આમ તો વરસાદ આવે ત્યારે સૌ લોકો ખુશ થાય છે, પરંતુ Banaskantha માં વરસાદે તો ચિંતા વધારી છે. બનાસકાંઠાના થરાદનું નાગલા ગામ પ્રથમ વરસાદે જ બેટમાં ફેરવાઈ ગયું છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળે છે. ગ્રામજનો ઘર છોડી સ્થળાંતર માટે મજબૂર બન્યા છે. આ સમસ્યા છેલ્લા 10 વર્ષથી સર્જાઈ છે. નાગલા ગામમાં વર્ષ 2015 અને 2017માં આવેલા પૂરે વિનાશ વેર્યો હતો. બસ ત્યારબાદ દર વર્ષે અહીં ચોમાસામાં પાણી ભરાવાથી લોકો મુશ્કેલીઓ વેઠી રહ્યા છે. ચોમાસામાં સમગ્ર ગામની અંદર પાણી ભરાઈ જાય છે. આ કપરી પરિસ્થિતિ અંગે ગ્રામજનોએ ધારાસભ્યથી લઈને સાંસદ અને મુખ્યમંત્રી સુધી પણ રજૂઆત કરી છે, પરંતુ પાણીના કાયમી નિકાલ માટે કોઈ વ્યવસ્થા કરવામાં નથી આવી. દર ચોમાસામાં ગામમાં જળબંબાકારની પરિસ્થિતિ સર્જાતી રહે છે.
હાલ વિકટ સમસ્યા છે. તમે દેખો છો કે દૂધ મંડળી ગામમાંથી લગભગ અહીંથી 50 ખેડૂત છે, એમને દૂધ મંડળી પાણીમાં ગુડામાં ભરીને કાયમી સવાર સાંજ જવું પડે છે. કદાચ જો સાઈડમાં જતો રહે તો તળાવની અંદર તો એને મરણ પણ થઈ જાય, એને નુકસાન પણ થાય. એટલે અમારું એટલી મોગણી છે કે તાત્કાલિક રસ્તા ખુલ્લા થાય.
ગઈ સાલે 26/2/2024નું પમ્પિંગ સ્ટેશનનું કામ આવ્યું અને એની 6 મહિનાની મુદત હતી. એ મુદત કોન્ટ્રાક્ટરના લીધે કે કોઈ અધિકારીઓના લીધે લેટ થઈ અને અત્યારે 7/7/2025 છે, તો દોઢેક વર્ષ થવા આવ્યું છતાં હજી પમ્પિંગ સ્ટેશનનું કોઈ કામ નથી થયું. જો પમ્પિંગ સ્ટેશનનું આજે કામ પૂરું થઈ ગયું હોત તો આ પરિસ્થિતિ ગામની ન હોત.
ત્યારે દર ચોમાસામાં નાગલા ગામની ગ્રામજનોની સ્થિતિ દયનીય બની જાય છે. વરસાદી પાણી ભરાઈ જતા ખેતરો પણ બેટમાં ફેરવાઈ જાય છે. 4-4 મહિના સુધી ખેડૂતો કે જે ખેતી નથી કરી શકતા. આ સમસ્યાનું મૂળ કારણ છે કે નાગલા ગામનું વરસાદી પાણી પહેલા જે જગ્યાએથી નિકાલ થતો હતો ત્યાં નર્મદા વિભાગની મુખ્ય કેનાલ આવી ગઈ છે, જેથી ગામના પાણીનો નિકાલ અટકી ગયો છે. ચોમાસામાં ખેતરોમાં પાણી ભરાયેલા રહેતા ખેડૂતોને આર્થિક ફટકો પણ પડી રહ્યો છે. સાથે જ પશુપાલનના વ્યવસાયમાં પણ ભારે મુશ્કેલીઓ વેઠવી પડે છે.
આજે આ પૂરની પરિસ્થિતિને દર વર્ષે 2017-15થી કરી અને ગામ દર વર્ષે ચોમાસું આવે એટલે હેરાન થાય છે. પાણીના પૂરના લીધે નિકાલ કોઈ કરતું નથી. દર વર્ષે સાહેબોને ઘડીએ ઘડીએ પાણીના નિકાલ માટે રજૂઆત કરો છો, પણ એમાં કોઈ નિવાડો આવતો નહીં.
ત્યારે નાગલા ગામમાં પાણી ભરાયેલું રહેતું હોવાથી ગ્રામજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વિદ્યાર્થીઓને શાળાએ જવું હોય તો પાણીમાંથી જીવના જોખમે પસાર થવું પડે છે.
વરસાદ તો કોઈ એટલો થયો નથી, તેમ છતાં પાણી ભરાણું છે. પ્રોબ્લેમ છે, નીચાણવાળી જમીન છે, અહીંયા નિકાલ આગળ નથી થતો એટલે પાણીનો ભરાવો અહીંયા થાય છે.
છેલ્લા આ ખેતરમાં હું 20 થી 22 વર્ષથી આવ્યો છું સર રહેવા, બરોબર છે. તે વખતનો અમારે મેન પાણીનો પ્રશ્ન છે. શું કે એક તો અહીંથી અમારે પગણો ભાભર હાઈવે ઉપર જવું હોય તો 2 કિલોમીટર થાય છે, તો અમારે હેડવું કે કોઈ બી સાધન કે કોઈ બી ડિલિવરી હોય તો બરોબર ના અમે હેરાન થઈ શકો છો. પછી હોય શાળાએ જવું હોય અમારા બાળ બચ્ચોને તો એમને દફતર છે, બાળ બચ્ચા બિચારો હેડી કહેતો નથી. એટલે મેન સરકાર આગળ અમે એક પાણી અત્યારે ઘૂંટણ ફૂટવામાં આવતો પડ્યું, લગભગ મારા ખેતરમાં 10 વીઘા પાણી ફૂટ પડ્યું છે અત્યારે. એટલે આ રીતે બધી પોઝિશન છે.
ત્યારે ચોમેર પાણી જ પાણી ભરાયેલું રહેતા હોવાથી ગ્રામજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. ક્યાંય પણ જવું હોય તો પહેલા પાણીમાંથી જ પસાર થવું પડે છે. ગ્રામજનોની એક જ માંગ છે કે વરસાદી પાણીનો જલ્દીથી જલ્દી નિકાલ કરવામાં આવે.
પાણીની તકલીફ છે. અમને ભણવા જવામાં ખૂબ જ તકલીફ પડે છે. અમને પાણીના કારણે અમારા કપડાં પલળી જાય છે, અમારા પુસ્તકો પલળી જાય છે, એટલે અમને ખૂબ જ તકલીફ પડે છે. અમે સરકાર પાસે આ પાણીનો નિકાલ કરવાની માંગ કરીએ છીએ અને રોડ બનાવવાની માંગ.